હેલો ફ્રેન્ડ, આજે આપણે બનાવશું સૂકા ટેસ્ટી વાલનું શાક, જે આપણે કુકરમાં બનાવવાનું છે. પાંચ મિનિટમાં તૈયાર થાય તેવું સૂકા વાલનું શાક. તેની માટે આપણે લીધા છે સૂકા વાલ. તેને રાતે ધોઈ અને પલાળી દેવાના છે. સવારે આ રીતના ફૂલી જશે. સૂકા વાલનું શાક બનાવવા માટે આપણે જોશે તેલ, રેગ્યુલર મસાલા, હિંગ, હળદર, મરચાંની ભૂકી, ધાણા જીરું, નમક સ્વાદ પ્રમાણે, થોડો ગરમ મસાલો, ઝીણી સુધારેલી કોથમીર, સૂકા લાલ મરચાં. મરચાંને આ રીતના કટ કરી લેવાનું છે. આજે આપણે વાલનું શાક બનાવશું પાંચ મિનિટની અંદર, જે આપણે કુકરમાં બનાવશું. ગેસ ચાલુ કરી કુકર મૂકી, કુકર થાય એટલે થોડુંક તેલ નાખશું. તેલ થાય એટલે આપણે એમાં સૂકા લાલ મરચાં, થોડીક હિંગ, હળદર, મરચાંની ભૂકી અને પલાળેલા વાલ નાખશું. થોડુંક ધાણા જીરું, નમક સ્વાદ પ્રમાણે, થોડુંક ગરમ મસાલો અને આ બધાને એક સરખું મિક્સ કરવાનું છે, જેથી વાલમાં બધો મસાલો ચડી જાય. આ વાલનું શાક આપણે નથી આમાં ડુંગળી યુઝ કરતા કે નથી લસણ નાખતા. લસણ ડુંગળી વગરનું આ શાક છે, જેમાં થોડીક કોથમરી અને થોડુંક જ પાણી નાખવાનું છે, જેથી આપણા વાલ સૂકા બને. વધારે પાણી નાખી દઈએ તો રસાવાળું શાક બની જાય છે. હવે કુકરને ઢાંકી અને ત્રણ વિસલ વગાડવાની છે. વિસલ થઈ જાય એટલે કુકર ઠરે એટલે આપણે ચેક કરવાનું છે. જો આ રીતના વાલ એકદમ સરસ થઈ ગયા છે. હવે શાકને મિક્સ કરી થોડીક ધાણા ભાજી નાખી અને આપણે આ શાકને સર્વ કરવાનું છે. આપણે આમાં ડુંગળી પણ નથી નાખી અને લસણ પણ નથી નાખ્યું. આ આપણે સૂકા વાલનું શાક તૈયાર છે.